સો ગાઈસ, આજે મારા મમ્મી બનાવે છે મમરાનો ચેવડો. કા મમ્મી? ના દાણા લઈ તો આ બહુ વ્હાઈટ વ્હાઈટ કેમ થઈ ગયા? ધોયું તો આપણે સાબુનના લીધે, ભૂકીને લીધે.
કોને ખબર?
સમજો.
તારી હિસાબે સોખાન પૌવા કેમ ગયા? લે.
ચોખાના પૌવા, ડોડાના પૌવા,
ભૂંગળી.
મમરા.
ભૂંગળી પડી સામે લઈ.
ગાઈસ, અહીંયા પૌવા તળાય છે અને અહીંયા કુંજ દીદીનો વિડીયો કોલ ચાલુ છે.
સેવડા બનાવ.
ગાઈસ, આજે છે પહેલું નોરતું, ફાઇનલી ડન થઈ ગયું. અમારા સોસાયટીનું ડેકોરેશન. આજે હું કરીશ બાધે સાયકલ હાટું, સાયકલ એ બીજાની. આજે જડ્ડો. ગાઈસ, ફાઇનલી ચેવડો થઈ ગયો છે. એમાં હળદર નાખવાની છે. આ ભૂરું છે એટલે દળેલી ખાંડ અને એમાંથી મરચું નાખવાનું છે ને નમક ડાલને કા ઓર કુછ નહીં ડાલને કા.
હવે હમણાં.
આ બુરામાં મમ્મી ગોળિયું છે. ગાઈસ, હળદર ડાલ દી ગઈ હે ઓર યા બુરું ચડાઈ છે, કારણ કે એમાં ગોળીઓ બહુ થઈ ગઈ છે ને એટલે. મરચું, મીઠું. બહુ તીખો ન કરતી. બુરું આલે, બુરું આમાંથી લઈ લો. સિંગના દાણા ગાઈઝ આવી ગયા છે. ભૂંગળી નાની નાની. બધું મિક્સ થાય છે. ગાઈસ, વઘાર લીમડો, મીઠું મીઠું. હવે મિક્સ કરવાનું બધું.
ગરમ ગરમ તેલ.
ઘરમાં પંખો સારું. અહીંયા બંધ.
હમ કરી દો પંખો ચાલુ. હલાવું ફાવશે.
ચમચો લઈને કાંક ખારી વસ્તુ.
ગાઈસ, ચેવડો મિક્સ કરે છે મારા મમ્મી હવે. અને હું તો ગુરુ જ ચાહતી હતી ક્યાં, કારણ કે આમાં બધું થઈ ગયું. મારા મમ્મી કે આગળ કરી નાખજો, પણ મારા હાથ. ચેવડો મિક્સ થાય છે, મિક્સ થઈ છે એટલે આપણે ખાઈ પી અને પછી કરવાનું છે માતાજીની ગરબાની સ્થાપના, કારણ કે આજે ફાઇનલ પહેલું નોરતું છે. નવ નવ નોરતાની રાતો આવી ગઈ. તમે લોકોએ જોઈ લીધું મારી સોસાયટીમાં કેવું ડેકોરેશન થયું છે. હવે રાતે બતાવીશ પાછું કે કેવું છે એમ લાઇટ ડેકોરેશન. મારા ઘરે પણ મેં થોડુંક ડેકોરેશન કર્યું છે લાઇટનું, રાતે બતાવીશ. ઓકે ગાઈસ, ચેવડો તો મસ્ત હલાવાઈ ગયો, બધું કમ્પ્લીટ થઈ ગયું, પણ ચોખાના પૌવા તો ભૂલાઈ જ ગયા નાખતા. એટલે મેં ફરીવાર પાછું કર્યો ગેસ ચાલુ, કારણ કે તેલ બળેલું હતું એટલે, અને એમાં ફરીવાર થઈ જાય. આપણે ફટાફટ તળી લઈએ પૌવા. મમ્મી જારો આપી દો. ગાઈસ, ફાઇનલી તેલ આવી ગયું એટલે આપણે ચોખાના પૌવા છે તળવા માંડ્યા છે. આ કઈ તળતા મમ્મી, આ કઈ તળતા વાર ન લાગે, પણ ધ્યાન રાખવું પડે સાટા બાટા ઉડે નહીં. ગાઈસ, મને ઉડ્યા તેલના છાંટા એટલે આપણે મૂકી દીધું પૌવા તળવાનું. મારા મમ્મી કે લાગી રે તું, હું તળી નાખું, તને ન આવડે કાંઈ. સાચી વાત છે, મમ્મીને તો આવડે, મને કાંઈ ન આવડે. મને જો તેલું ચાટો એ ઉડી ગયું એક બખદારાનો. ગાઈસ, ફાઇનલી અમારે ગરબાની સ્થાપના થઈ ગઈ છે ને કુળદેવીમાની શ્રીફળ પણ મેં વધેરી દીધું છે. અમારી કુળદેવીમાં ચૌંડમાં છે. જય ચૌંડમાં અને રાંદલમાં.
જય ચામુંડમાં. આ નવરાત્રીમાં મારો લાલો પણ ઝગમગ ઝગમગ છે. મારું ડેકોરેશન જો ધનવેલનું. અહીંયા કોણે ચડાવી આને?
પડી ગઈ છે.
પડી ન ગઈ, નીકળી ગઈ. નાની સિરીઝ છે એટલે આટલું ડેકોરેશન છે. અમારે ઝાડવા પણ આટલા જ છે. અહીંયા ધનવેલ છે ને તુલસીમાં છે. સોસાયટીમાં પણ ડેકોરેશન થઈ ગયું છે, બટ ચાલુ થવાની વાત છે, એટલે હમણાં ચાલુ થાય એટલે હું હમણાં તમને બતાવું. ઓકે, ફાઇનલ સોસાયટીનું ડેકોરેશન જો. આ એક નથી થઈ. ફાઇનલી પહોંચી ગયા સેલ લાઈટ લેવા જઈએ. અહીંયા મારા પપ્પા લેસ મારા માટે.